નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ઉત્તરાખંડના કેદારનાથમાં એક મોટી દુર્ઘટના ઘટી છે. ઇજાગ્રસ્ત હેલિકોપ્ટરને અન્ય સ્થળે એરલિફ્ટ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આ ખામીયુક્ત કંટ્રેલ હેલિકોપ્ટર જમીન પર પડ્યું હતું. જો કે મિત્રો, જે સમયે આ હેલિકોપ્ટર જમીનમાં પડ્યું ત્યાં નીચે કોઈ નહોતું. આ કારણે જાનમાલના કોઈ નુકસાનના સમાચાર નથી. દેહરાદૂનથી લઈ જતી વખતે અકસ્માત થયો હતો. તો મિત્રો, વધુ તમને વાત કરવામાં આવે તો એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આ ખામીયુક્ત હેલિકોપ્ટર સંતુલન ગુમાવવાને કારણે ઊંચાઈથી નીચે પડ્યું હતું અને સારી વાત તો એ છે કે ભીડભાડા વિસ્તારમાં ન પડ્યું હતું. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો મીડિયા રિપોર્ટ અનુસાર આ હેલિકોપ્ટર 24 મેના રોજ ઇમરજન્સી લેન્ડિંગ થયું હતું, જે બાદ ઇજાગ્રસ્ત હેલિકોપ્ટર MI-17 હેલિકોપ્ટરમાં ત્યારે લઈ જવામાં આવ્યું હતું અને ગ્રસ્તિત હેલિકોપ્ટર સુરત કેમ્પ પાસે નદી પડ્યું હતું. જો કે ઘટના પહોંચ્યા બાદ એસડીઆરએફના જવાનો હેલિકોપ્ટરના કાટમાળ શોધી કાઢ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.